અમદાવાદ શહેરમાં છેલ્લા કેટલાક દિવસોથી બદલાતા હવામાન અને બેવડી ઋતુના કારણે રોગચાળાએ માથું ઊંચક્યું છે. મચ્છરજન્ય અને પાણીજન્ય રોગોની સાથે વાયરલ ફીવરના કેસોમાં નોંધપાત્ર વધારો થતાં શહેરની આરોગ્ય વ્યવસ્થા પર ભારણ વધ્યું છે. એએમસી સંચાલિત હોસ્પિટલો, અર્બન હેલ્થ સેન્ટરો અને કોમ્યુનિટી હેલ્થ સેન્ટરોમાં હાલ દર્દીઓની લાંબી લાઈનો જોવા મળી રહી છે. મ્યુનિસિપલ કોર્પોરેશનના આરોગ્ય વિભાગના જણાવ્યા અનુસાર શહેરમાં રોજના અંદાજે 10,000 જેટલા દર્દીઓ વાયરલ ફીવરની સારવાર માટે આવી રહ્યા છે. જો સિવિલ હોસ્પિટલ અને ખાનગી હોસ્પિટલોના આંકડા ઉમેરવામાં આવે તો શહેરમાં વાયરલ ફીવરના કુલ કેસોની સંખ્યા 50,000ને પાર હોવાની શક્યતા સેવાઈ રહી છે. શહેરમાં મચ્છરજન્ય અને પાણીજન્ય રોગચાળાના આંકડા ચોંકાવનારા છે, જેમાં ડેન્ગ્યુ 45, ઝાડા ઉલટી 172, ટાઇફોઇડના 112, કમળો 102, સાદો મલેરિયા 6 અને ઝેરી મલેરિયાના 8 કેસ નોંધાયા છે. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.